હાલો, તમામ હરિભક્તોને ભાવથી જય સ્વામિનારાયણ. હે વાલા હરિભક્તો, આજે આપણે આપણા મહાન સ્વામિનારાયણ સંપ્રદાયના મહાન નારી રત્ન ભક્તોમાંના એક એવા ધોલેરા ગામના ફૂલીબાનું આખ્યાન સાંભળીશું. આ ધોલેરા ગામના ફૂલીબા જે ધોલેરાના દરબાર પૂજાજી એમના બહેન હતા અને એમના બહેન અજુબા, એમનું આખ્યાન આપણે આપણી યુટ્યુબ ચેનલમાં મૂકેલું છે, ત્યાંથી તમે સાંભળી શકો છો અને ચિત્ર સાથે દર્શન પણ કરી શકો છો. તો વાલા હરિભક્તો, આજે આપણે આ ધોલેરા ધામના ફૂલીબાનું આખ્યાન સાંભળવાનું છે. એ ફૂલીબાનું પિયર તો ધોલેરા હતું, પણ એનું સાસરિયું કરમડ ગામ હતું. અને કહેવાય છે ને કે સત્સંગીની દીકરી જ્યારે સાસરીએ જાય છે ને, ત્યારે એ સાસરિયાને પણ, આખા ગામને પણ પોતાના સત્સંગના રંગે રંગી દે છે. તો આવો આપણે સૌ કોઈ સાથે મળીને આ ધોલેરા ધામના ફૂલીબાનું આખ્યાન સાંભળીએ. ધોલેરા ધામથી તો કોઈ અજાણ નથી. ભગવાન સ્વામિનારાયણે મદન મોહનજી મહારાજની મૂર્તિ પ્રતિષ્ઠા કરી ત્યાં પધરાવ્યા છે. સાથે સાથે હરિકૃષ્ણ મહારાજ પણ ત્યાં બિરાજે છે. ધોલેરાનું મંદિર એ મહાન નંદ સંત એવા શ્રી નિષ્કુળાનંદ સ્વામીના વરદ હસ્તે એમની દેખરેખ નીચે બાંધવામાં આવ્યું છે. અને નિષ્કુળાનંદ સ્વામી એ તો વૈરાગ્યની મૂર્તિ ગણાય. તો ચલો આપણે સૌ કોઈ સાથે મળીને આ ધોલેરા ધામના ફૂલીબાનું આખ્યાન સાંભળીએ. ફૂલીબાનું આખ્યાન સાંભળી આ આખ્યાન પરથી જરૂરી શીખ અને સમજણ મેળવવી. હે વાલા હરિભક્તો, આપણે સૌ કોઈ ઘણી વખત સાંભળીએ છીએ કે આ નરનારાયણ દેવના છે, આ લક્ષ્મીનારાયણ દેવવાળા છે, આ વડતાલ પ્રદેશના લક્ષ્મીનારાયણ દેવવાળા અને આ જુનાગઢના રાધારમણ દેવવાળા છે. જ્યારે ભગવાન સ્વામિનારાયણ મનુષ્ય લીલા કરીને આ પૃથ્વી પર બિરાજતા હતા ત્યારે આવો ભેદ થયો, ત્યારે મહારાજે એની સમજણ માટે, એ ભેદ ટાળવા માટે કેવો સરસ સુંદર મજાનો ઉપદેશ આપ્યો એ વાત એ આ આખ્યાન પરથી જાણવાની છે. તો ચલો આપણે સૌ કોઈ સાથે મળીને ધોલેરા ધામના ફૂલીબાનું આખ્યાન સાંભળીએ. હે વાલા હરિભક્તો, જીવન જોબન રાજધન અવિચળ રહે ન કોઈ, જબ આવે સંતોષ ધન સબ ધન ધૂલ સમાન હોય. જ્યારે જ્યારે માનવીને જીવન પથમાં કોઈ એવી ચોટ આવી પડે છે કે જીવનનું મૂલ્ય સમજાઈ જાય, ત્યારે તેના અવતારે જગતની માયાને આંધળી દોડ તેને નિરર્થક લાગે છે. આ ધન વૈભવ માલ ખજાનામાં ચકચૂર બની નશામાં ઝૂમતો માનવ પળભરમાં બધાથી મુક્ત થઈ આ લોકના રીત રિવાજોની જંજાળ મેલી મુક્તિ પંથમાં પગલા માંડે છે. એ સંસારના ઘાટને ત્યાગે છે. રાજા ભરથરી જેવા તો ઘણાયની સમજણ આવી અને રાજપાટ મેલી ગયા. એની સમજણ આપતા ગંગા સતીએ પણ કહ્યું છે કે ભક્તિ કરવી હોય જેણે રાંક થઈને રહેવું, તેણે મેલવું અંતર કેરું માન રે. સદગુરુ આગળ શીશ નમાવી કરે તન મન ધન કુરબાન રે.
આ વાતને ઓળી ઘોળીને પી જનારા ધોલેરાના ફૂલબાઈની વાત કરીએ તો તેનું સાસરું તો કરમડ ગામે હતું. ગામ નાનું પણ ફૂલવાડીની જેમ ખીલ્યું ખીલ્યું. સત્સંગમાં સદભાવી ફોરવતી સુગંધી, સેવાનો આખાને સદગુણ ચોટેલો અને ધર્મ નિયમમાં પણ પાછું પડે નહીં. એણે તો હૈયામાં નરસિંહ મહેતાના બોલ બરાબર ચોંટી ગયેલા, એટલે તો એ બોલ્યા કરે કે ભૂતળ ભક્તિ પદાર્થ મોટું, બ્રહ્મલોકમાં નાહી રે, પુણ્ય કરી અમરાપુરી પામ્યા, અંતે ચોરાશી નાહી રે. ગોત્યું જોવાય નહીં એવું એ પ્રેમ પદાર્થના વિશ્વાસના વાણે બેસીને ફાટ ફાટ થતા આ માયાના સમુદ્રમાં તરવા માટે નામ સ્મરણની હોડીમાં બેસીને જ ભવ પર ઉતરી શકાય છે. એવી ગુરુવાણી સાદી, સીધી, સરળ યુક્તિ શાસ્ત્રો, સંતો અને ગુરુથી આપણને મળે છે, તો પછી કાળનો ભય શી વાતથી રાખવો? ફૂલીબાને આ સમજણને સાસરું તો ઠીક, પણ ગામ આખું માથે ચડાવતું હતું. એની એકેય વાત કોઈ ટાળતું નહીં. એક વખત ફૂલીબાને વિચાર આવ્યો, ગઢપુરના લાડુબા, જીવુબા, રામબા, ભુજના લાધીબા, કારિયાણીના મીણબાઈ, કુંડળના રાયબાઈ વગેરે સત્સંગી બહેનો અને સંત હરિભક્તો જો એકવાર કરમડ શ્રીહરિ સાથે પધારે તો આત્માને ભવ ભવની ઝંખના મટીને સુખ મળે. આ વખતે તો અન્નકૂટ અને ફૂલડોલનો ઉત્સવ અહીં કરવો છે. પછી શ્રીહરિની વિનંતી કરી સૌ ભક્તો સાથે તેડાવ્યા. અન્નકૂટને દિવસે ભગવાન બાલકૃષ્ણ અને શાલિગ્રામની વિધિસર પૂજા કરી, વસ્ત્ર અને આભૂષણના શણગાર ધરાવી સિંહાસને પધરાવ્યા અને વિવિધ પ્રકારના મિષ્ટાન, શાક અને ફળની એક વાનગીઓથી અન્નકૂટ ધરાવ્યો. તે પછી થાળ બોલાવાયો. શ્રીહરિએ અન્નકૂટ ઉત્સવની આરતી કરી. ફૂલીબાના પરિવારે, સંતો, સત્સંગીઓ અને હરિભક્તોએ ભાવપૂર્વક અન્નકૂટ આરતીના દર્શન કર્યા. એ સમયે એકાએક આકાશમાંથી જાણે ઇન્દ્ર ખુશી વરસાવતો હોય તેવું માવઠું વરસવા માંડ્યું. એ માવઠામાં બોર બોર જેવડા કરા પડ્યા અને શેરીઓ ફળિયામાં પથારી પાથરી હોય તેમ પથરાઈ ગયા. આ બરફના ટુકડા તો આનંદભેર ઉછળતા નાચતા છોકરાઓ ખાવા માંડ્યા. તે જોઈ મોટેરા હરિભક્તના મોઢામાંથી શબ્દ છૂટવા લાગ્યા, જુઓ જુઓ, આ ચમત્કાર જુઓ. નહીં તો આકાશ કોરું ભટ્ટ હતું, નહીં વા વાદળ, ત્યાં એકાએક આવું બને ખરું? આજ તો ભક્ત પર ભગવાને રાજીપો દેખાડ્યો. ભગવાને પાણી તો આપ્યું, પણ સાથે સાથે આવા સમયે દુર્લભ બરફના કરા પણ આપ્યા. સમય થતા હરે હરેનો સાથ પડ્યો. સૌ સંતોની પ્રથમ પંક્તિ થઈ.
તેમાં ત્રણ પંક્તિ જોઈ શ્રીહરિને આશ્ચર્ય થયું, એટલે પૂછ્યું, આમ કેમ આજે ત્રણ વિભાગમાં સંતોની પંક્તિ કેમ થઈ છે? ત્યારે કોઈ બોલ્યો કે હે મહારાજ, આ ત્રણેય વિભાગમાં જુદા જુદા સંતો છે. એક લક્ષ્મીનારાયણ દેવ વડતાલવાળા, બીજા નરનારાયણ દેવના અમદાવાદના અને ત્રીજા રાધારમણ દેવવાળા જુનાગઢના, એમ સૌ સૌનો વર્તારો આપતા બેઠા છે. આ વાત સાંભળી શ્રીહરિ બોલ્યા, અરે રે, તમે હજુય માયાના ખેલમાં રમી મારું તારું ભૂલ્યા નથી? જરા તો સાનભાન રાખો. સાધુ સંત થયા પછી એને સમાન દ્રષ્ટિ હોય, એને સંસારની જેમ ભેદભાવ ન હોય. સંસારના સગા મળ્યા પછી એની જુદાઈ શી? એ જ સંત પુરુષનું લક્ષણ છે. તમે કોઈ દેવના, કોઈ એક ગાદીના કે કોઈ એક વ્યક્તિના હવે રહ્યા નથી. સંતો તો સર્વના હિતકારી છે. આવો પક્ષપાત કે ભેદભાવ રાખવો ન જોઈએ. બધાના દેવ ધર્મ સરખા જ હોય છે. સૌ એક જ પરમાત્માના અનુયાયી થયા છો, તો પછી પરમાત્મામાં ભેદ શું હોય? શ્રી હરિના આ ઠપકાથી તો સૌ કોઈ શરમાઈ ગયા અને એક સરખી પંક્તિમાં સંતો બેસી ગયા અને સૌને પીરસી શ્રીહરિએ જમાડ્યા. એમ ફૂલીબાનો સંકલ્પ પૂર્ણ કર્યો અને પછી ગઢપુર પધાર્યા. હે વાલા હરિભક્તો, તો કેવું લાગ્યું આ ધોલેરા ગામના ફૂલીબાનું આખ્યાન, જે કરમડ ગામે સાસરે હતા? આ આખ્યાન જો તમને સારું લાગ્યું હોય તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ ચોક્કસ કરજો. બીજા હરિભક્તને ખૂબ ભાવ, પ્રેમ અને આદર થકી મોકલજો, જેથી કરીને એ પણ આપણા મહાન સ્વામિનારાયણ સંપ્રદાયના દિવ્ય નારી રત્નનો લાભ ખૂબ પ્રેમથી અને ભાવથી ઉઠાવી શકે. હે વાલા હરિભક્તો, આ આખ્યાન પરથી આપણે એ સમજવાનું કે ક્યારેય કોઈ દેવના સંતોમાં કે કોઈ ગાદીના સંતોમાં તફાવત ન રાખવો. મહારાજ એમાં ખુશી નથી. મહારાજે સંત પુરુષના લક્ષણો કહ્યા કે જેને સમાન દ્રષ્ટિ હોય, સંસારની જેમ ભેદભાવ ન હોય, એ સાચા સંત પુરુષનું લક્ષણ છે. સંસારના સગા મળ્યા પછી એની જુદાઈ શી રીતે રાખવાની? અને કોઈ એક દેવના કે કોઈ એક ગાદીના અને કે કોઈ એક વ્યક્તિના હવે નથી. સંતો તો સર્વના હિતકારી છે, એટલે પક્ષપાત કે ભેદભાવ ન રાખવો તેવી મહારાજે સૌ કોઈને સલાહ આપી. અને આપણે પણ આપણા જીવનમાં આ સલાહ સાચી રીતે વાગોળીએ અને જીવનમાં ઉતારીએ. હે વાલા હરિભક્તો, આપણે સૌ કોઈ સાથે મળીને હાલતા ચાલતા, ઉડતા બેસતા સ્વામિનારાયણ સ્વામિનારાયણ મહામંત્રનો જપ કરીએ, જેથી કરીને ઘરમાં ખૂબ પવિત્ર અને દિવ્ય એવું વાતાવરણ સર્જાય. જો આપ કોઈ ચેનલ પર પહેલી વાર જ આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા, જેથી કરીને તમે દરરોજ આવા દિવ્ય આખ્યાનોનો લાભ લઈ શકો.
હે વાલા હરિભક્તો, આપણે ઘરમાં જે કંઈ પણ રસોઈ બનાવીએ તેનું પ્રથમ ભગવાનને થાળ કરીએ. ઘરમાં જે કંઈ પણ ફ્રૂટ લાવ્યા હોય તે પ્રથમ ભગવાનને ધરાવીએ, ત્યારબાદ નાના મોટેરા સૌ કોઈએ જમે. ભગવાનનું ધરાવેલું ભોજન એ પ્રસાદ બને છે અને જેનાથી જમવાથી અંતઃકરણ શુદ્ધ થાય છે. ભગવાનનું સ્મરણ તરત ભૂલી નથી જવાતું. હે વાલા હરિભક્તો, તો ફરી મળીએ એક નવા આખ્યાન સાથે, એક નવા નારી રત્ન ભક્ત સાથે. સર્વોપરી સર્વ અવતારોના અવતારી, સર્વ કારણના કારણ, સર્વના નિયંતા, પરમ કૃપાળુ પૂર્ણ પુરુષોત્તમ નારાયણ, કે જેમણે આ ધરતી પર અવતરીને આપણને સૌ કોઈને આવું દિવ્ય જીવન આપ્યું છે અને સૌ કોઈને આવો મહાન સ્વામિનારાયણ સંપ્રદાયની ભેટ આપી છે, એવા સર્વોપરી સ્વામિનારાયણ ભગવાનના એક દિવ્ય ચરિત્ર સાથે ત્યાં સુધી બધાને ખૂબ ભાવ, પ્રેમ અને હેતથી જાજા કરીને જય સ્વામિનારાયણ.